સુવાવડમાં લેડીઝને 2 મહિના ઇમ્યુનિટીની ખૂબ જ જરૂર પડે છે અને એવા સમયમાં આ આપણા ગુજરાતીઓના ઘરમાં લગભગ લાડવા જે બને છે એ પૂરેપૂરી ઇમ્યુનિટી બૂસ્ટરનું કામ કરે છે. તો એવા જ ડિલિવરીમાં બનતા ડ્રાયફ્રૂટ્સના લાડવા આજે આપણે લઈને આવ્યા છે. તો આપણે સ્ટાર્ટ કરી દઈએ ફટાફટ રેસીપી. તો સુવાવડ માટે જે લાડવા ખવાય છે એના આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો 300 ગ્રામ જેટલી આપણે બદામ લીધી છે, 300થી 350 ગ્રામ જેટલી બદામ છે, જેના આપણે બારીક ટુકડા કરી લીધા છે. પા કિલો કાજુ છે, પા કિલો કાજુના પણ ટુકડા કરી લીધા છે. આ તમે જોઈ શકો છો, કાજુના બારીક ટુકડા કરી લીધા છે. અખરોટ લીધો છે. અખરોટ મેન તો મગજ માટે ખૂબ જ સારું હોય છે, તો 200 ગ્રામ જેટલા અખરોટના ટુકડા ઝીણા કરી લીધા છે. 100 ગ્રામ જેટલી પિસ્તા છે, પિસ્તાના ટુકડા કરેલા છે. પિસ્તા શેકેલા લીધા છે, એટલે એને આપણે શેકવાની જરૂર નથી. 250 ગ્રામ જેટલો આ ગુંદર છે, દેશી બાવળનો ગુંદર છે આપણે કહીએ, એકદમ ઓરિજિનલ. આ તમે જોઈ શકો છો, આ ઓરિજિનલ ઝાડનો ગુંદર છે. તો આ 250 ગ્રામ જેટલો ગુંદર લીધો છે, જેને આપણે મિક્સરમાં એકદમ બારીક ભૂક્કો કરવાનો છે. આ દેશી ઘી લીધું છે, 1 કિલો જેટલું ઘી આપણે રેડી રાખ્યું છે. તો જેટલો લોટ હશે એ પ્રમાણે આપણને ઘી જોશે. તો લોટ આપણે 750 ગ્રામ જેટલો લોટ લીધો છે. તો આ ઘઉંનો 750 ગ્રામ કરકરો લાડવાનો જે લોટ છે એ દળાવ્યો છે. તો 750 ગ્રામ જે લોટ છે એની સામે લગભગ 750 ગ્રામ ઘી જોઈએ છે, પણ આ બધા આપણા મસાલા વધારે હોય તો ઘી થોડુંક વધારે લાગી શકે છે. 100 ગ્રામ જેટલા સુવાદાણા લીધા છે, આ તમે જોઈ શકો છો. 100 ગ્રામ જેટલા સુવાદાણા છે, જેને આપણે મિક્સરમાં એકદમ બારીક ભૂક્કો કરી લેવાનો છે. ઘણા લોકો સુવાદાણા અધકચરા રાખે છે, પણ આપણે
પૂરો ભૂક્કો કરવાનો છે.
સુવાદાણાથી પેટમાં જે તકલીફ થતી હોય, માને ડિલિવરી પછી ગેસની તકલીફ રહે, નાના બાળકને પેટમાં દુખાવો થતો હોય, ઘણીવાર ખાવામાં આગળ પાછળ કંઈક થઈ જાય તો આ સુવાદાણાના લીધે પેટના જે ગેસની તકલીફ છે એ દૂર થાય છે. એના પછી આ વરિયાળી લીધી છે. લાડવામાં લગભગ બધી વસ્તુ ગરમી પેદા કરે એવી હોય છે, એટલે આ એસિડિટી ન થાય એના માટે આપણે ઓપ્શનમાં ઠંડક માટે વરિયાળી રાખીએ છીએ. વરિયાળીથી પેટમાં ટાઢક રહે છે. એના પછી આ અળસીના બી છે, તમે જોઈ શકો છો. ઠંડીની સિઝન ચાલી રહી છે તો શરદી ન થાય એના માટે આપણે અળસી વાપરતા હોઈએ છીએ, તો અળસીના બી છે.
આ અસેડીઓ છે. આ એકદમ બારીક ઝીણા બી આવે છે, અસેડીઓ છે. અસેડીઓ પણ શરીર માટે ખૂબ જ સારો હોય છે. આ આયર્નથી ભરપૂર કિસમિસ છે, જે આપણે 100 ગ્રામ જેટલી કિસમિસ લીધી છે. 100 ગ્રામ બત્રીસું છે. આ બત્રીસું લગભગ મોસ્ટલી બધી આયુર્વેદિકની દુકાનમાં રેડીમેડ મળી જાય છે. તો આ બત્રીસાનો ભૂક્કો છે, 100 ગ્રામ જેટલો ભૂક્કો છે. 50 ગ્રામ સૂંઠ લીધી છે. આ 25 ગ્રામ જેટલી ખસખસ લીધી છે. માને ધાવણ ઓછું આવતું હોય તો આ ખસખસ ખૂબ જ ફાયદાકારક હોય છે, તો ધાવણમાં વધારો કરે છે આ ખસખસ. અને સાથે આપણે આ સૂકા ખોપરાનું છીણ લીધું છે, એ પણ લગભગ 50થી 60 ગ્રામ જેટલું છે. આના લીધે પણ દૂધમાં વધારો થાય છે. આના સિવાય તમારે તલ ઉમેરવા હોય તો તમે તલ ઉમેરી શકો છો. પીપરી મૂળના ગંઠોડા ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. હવે આ 750 ગ્રામ જેટલો ગોળ લીધો છે. મીઠાશ વધારે ભાવતી હોય તો તમે વધારે લઈ શકો છો. તો સૌપ્રથમ આપણે ગુંદર, સુવા અને વરિયાળીનો બારીક ભૂક્કો કરી લેશું અને એક સાઈડ કઢાઈમાં આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે વરિયાળી, સુવા અને ગુંદરનો ભૂક્કો કરી લીધો છે. હવે કઢાઈ મૂકી દઈએ ગેસ પર. તો આપણે કઢાઈ મૂકી દીધી છે અને આપણે 1 કિલો ઘી લીધું હતું, એમાંથી આપણે ફક્ત અત્યારે 700થી 750 ml જ ઘી અંદર એડ કરશું. તો આપણું ઘી પીગળી ગયું છે. હવે આપણે જે આ ઘઉંનો કરકરો લોટ લીધો છે એ આપણે થોડો થોડો કરીને ઘીમાં નાખવાનો છે. ઘી એકદમ ગરમ નથી કરવાનું. એકદમ ઘી ગરમ કરશું તો લોટ એકદમ તળાઈ જશે. આ સ્ટેજમાં આપણે ગેસ સ્લો જ રાખવાનો છે. ધીમા આંચ પર જ લોટને એકદમ બદામી રંગનો આપણે શેકવાનો છે. ઘી ઘટે તો પાછળથી આપણે એડ કરી શકાય છે. તો અત્યારે આપણે 750 ml જેટલું જ ઘી લીધું છે અને આને એકદમ જ સ્લો આંચ પર આપણે શેકવાનું સ્ટાર્ટ કરી દઈશું. સ્લો આંચ પર લગભગ આ લાડવાનો લોટ શેકાતા જ ઓછામાં ઓછો 1થી 1.25 કલાકનો સમય લાગી જાય છે. એકદમ સ્લો આંચ પર હલકો ગુલાબી રંગનો થાય લોટ ત્યાં સુધી આપણે કન્ટિન્યુ શેકવાનો છે. તો શેકાતા શેકાતા ઘી પણ થોડુંક થોડું છૂટું પડવા લાગ્યું છે. લોટ થોડોક ઢીલો થઈ ગયો છે. તળિયેથી આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું એટલે લોટ તળિયે ચોટે નહીં.
આ લાડવા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. ટોટલી આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીએ છીએ. ઘી, ગોળ અને ડ્રાયફ્રૂટ્સ ટોટલી ઇમ્યુનિટી બૂસ્ટરનું કામ કરે છે. ડિલિવરી પછી જે તાકાતની જરૂર હોય છે, બાળકના પોષણ માટે પણ જે વિટામિન્સની જરૂર હોય છે, એ કન્ટિન્યુ આ 2થી 2.5 મહિના સુધી લાડવા ખાવાથી પૂરી પડી રહે છે. ડ્રાયફ્રૂટ્સ આપણે આપણા હિસાબથી આગળ પાછળ કરી શકીએ છીએ. આપણને ભાવતા ડ્રાયફ્રૂટ્સ આપણે આગળ પાછળ કરી ઓછા વધારે લઈ શકાય છે. તો આ સ્લો આંચ પર કન્ટિન્યુ 1થી 1.25 કલાકનો સમય લાગી જાય છે લોટને હલાવવા માટે. ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ લોટ શેકવાનો છે. લોટ થોડો પણ કાચો રહેશે તો તાળવે એ ચોટે છે, એટલે જ્યાં સુધી આમાંથી ઘી ન છૂટું પડે ત્યાં સુધી આપણે લોટ હલાવવાનો છે. લાડવા બનાવવા માટે હંમેશા જાડા તળિયાના વાસણનો જ ઉપયોગ કરવાનો. જાડા તળિયાના વાસણમાં લોટ નીચે ચોંટતો નથી, એટલે લાડવા બનાવતી વખતે તળિયેથી લોટને હલાવવો ખૂબ જ જરૂરી છે. બાકી તળિયે એકવાર ચોંટવાનું ચાલુ થઈ જશે તો લાડવાનો ટેસ્ટ બગડી જાય છે. અને લગભગ આ લોટ 70થી 75% જેટલો શેકાઈ જાય, ગુલાબી રંગનો થઈ જાય, એના પછી આપણે અંદર ગુંદર એડ કરવાનું છે. ઘણા લોકો સ્ટાર્ટિંગમાં ગુંદર તળી અને કાઢી લે છે, ડ્રાયફ્રૂટ્સ પણ તળી અને કાઢી લે છે, પણ આપણે બધી જ વસ્તુ લોટની અંદર એડ કરશું. લોટ શેકાઈ જાય, 75% જેટલો લોટ શેકાય એટલે આપણે જે ગુંદર છે, જેનો બારીક ભૂક્કો કરી લીધો છે, એ આપણે લેવાનું છે. હવે આ તમે જોઈ શકો છો, આપણો લોટ ગુલાબી રંગનો થઈ ગયો છે અને જે તવીથો છે એમાંથી પણ તરત જ નીચે નીકળી જાય છે અને ઘી તમે જોઈ શકો છો કોર્નર પર દેખાઈ રહ્યું છે. જ્યારે ઘી છૂટું પડવાનું ચાલુ થઈ જાય અને એક સુગંધ આવવાની ચાલુ થઈ જાય એટલે આપણે સમજી જવાનું કે આપણો લોટ શેકાવા લાગ્યો છે. હવે આ સ્ટેજમાં આપણે થોડો થોડો કરીને ગુંદ એડ કરવાનો છે. ગુંદર એકસાથે નથી નાખવાનો, એકસાથે નાખશું તો ગુંદર ચોંટી જશે, એટલે થોડો થોડો ગુંદર નાખશું. ગુંદર નાખ્યા પછી કન્ટિન્યુ વ્યવસ્થિત હલાવવાનું. જેવો ગરમ લોયામાં આપણે ગુંદર નાખશું એવો ગુંદર ફૂલવા માંડે છે. આ તમે જોઈ શકો છો. ક્વોન્ટિટી તમે છેલ્લેકના જોશો, ગુંદર નાખ્યા પછી ક્વોન્ટિટી વધી જાય છે. એકદમ પાવડર કરી નાખીએ એટલે ગુંદરને ફૂલતા વાર નથી લાગતી.
થોડો થોડો કરીને આપણે ગુંદર એડ કરશું તો ગુંદર વ્યવસ્થિત શેકાઈ જશે. બાકી એકસાથે નાખી દેશું તો ગુંદર કાચો રહી જશે અને કાચો ગુંદર લાડવો ખાધા પછી દાંતમાં ચોંટે છે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે થોડો થોડો ગુંદર એડ કરવાનો અને કન્ટિન્યુ હલાવતા જવાનું. ગુંદર ફૂલ્યા પછી ઘી થોડું થોડું છૂટું પડે છે અને સાઇઝ તમે જોઈ શકો છો, ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, બકડિયું પણ આખું ભરાઈ જશે. જ્યાં સુધી ગુંદર શેકાશે નહીં ત્યાં સુધી ક્વોન્ટિટીમાં ફેર નથી પડતો, પણ એકવાર ગુંદર ફૂલવાનું ચાલુ થઈ જાય છે એટલે ક્વોન્ટિટીમાં ફરક પડી જાય છે. તો થોડો થોડો કરી અને આપણે લગભગ બધો જ ગુંદર એડ કરી દેવાનું છે. ગુંદર કમર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ડિલિવરી પછી મોસ્ટલી કમરના અને પગના દુખાવા લેડીસોને થતા હોય તો આ ગુંદર ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આપણે બધો જ ગુંદર અંદર એડ કરી દીધો છે. ગુંદર એડ કર્યા પછી આપણે આને કન્ટિન્યુ હલાવશું, એટલે ક્યાંક થોડો ઘણો ગુંદર કાચો રહી ગયો હોય તો એ વ્યવસ્થિત ઘીમાં ફૂલી જાય. કેમકે કાચો ગુંદર રહી જશે તો એ છેલ્લેકના દાંતમાં ચોંટે છે અને લાડવા ખાવાની મજા નથી આવતી. તો કન્ટિન્યુ હલાવ્યા કરશું. અને હવે આમાં થોડુંક ઘી ઓછું પડે છે, 750થી 800 ml તો આપણે ઓલરેડી લીધું હતું. હવે હજી અંદર આપણે 200 ml જેટલું ઘી એડ કરી દેવાનું છે. ટોટલી 1થી 1.25 કિલો ઘી જોઈએ જ છે. આમાં આપણે મસાલા કેટલા લીધા છે એના પર ઘીની ક્વોન્ટિટી નક્કી થાય છે. તો હવે આને કન્ટિન્યુ આપણે હલાવવાનું છે. તળિયેથી વ્યવસ્થિત હલાવતા રહેશું. હવે આ પાક તો આપણો લગભગ 80% જેટલો શેકાઈ ગયો છે. તો હવે આ સ્ટેજમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે બદામ એડ કરશું, કેમ કે બદામને શેકાતા સમય લાગી જાય છે, એટલે સૌપ્રથમ આપણે બદામ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તળીને પણ ઘણા નાખે છે, પણ આજે આપણે લોટની અંદર સાથે શેકી નાખશું. 80% જેટલો લોટ ચડી ગયો છે, એકદમ વ્યવસ્થિત શેકાઈ ગયો છે. 20% બાકી છે, તો ડ્રાયફ્રૂટ શેકાશે ત્યાં સુધી લોટ પણ વ્યવસ્થિત શેકાઈ જશે. તો બદામને શેકાતા સમય લાગે છે, એટલે સૌથી પ્રથમ આપણે બદામ એડ કરી દીધી છે. જેટલા પણ આપણે ડ્રાયફ્રૂટ્સ લીધા છે એ બધા ડ્રાયફ્રૂટ્સમાં protein, potassium, calcium, E, B6, mineral, magnesium, zinc, iron, copper અને ફોસ્ફરસ જેવા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. અને ડ્રાયફ્રૂટ્સમાં સૌથી બેસ્ટ એન્ટીઓક્સિડન્ટ હોય છે, તો જે ઇન્ફેક્શનથી લડવા માટે મદદ કરે છે. નાના બાળક છે જેને તરત જ ઇન્ફેક્શન લાગી જાય છે, તો માતાના ધાવણમાંથી એને આ બધા ઇન્ફેક્શનથી લડવા માટે ઇમ્યુનિટી મળતી રહે છે. તો હવે આપણે અંદર અખરોટ એડ કરી દીધા છે.
અખરોટ મોસ્ટલી તો બ્રેન માટે યુઝ થાય છે. અખરોટ અને કાજુ એડ કર્યા છે. હવે આપણે આને વ્યવસ્થિત પાછું હલાવી લેશું. અખરોટ અને કાજુ પણ વ્યવસ્થિત શેકાઈ જવા જોઈએ. જેટલા પણ આપણે ડ્રાયફ્રૂટ્સ યુઝ કર્યા છે એ બધા જ ડ્રાયફ્રૂટ્સ માતાને અને બાળકને ઇન્ફેક્શનમાંથી લડવા માટે મદદરૂપ થઈ જાય છે. તો ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી આપણે એને વ્યવસ્થિત હલાવી લઈશું. પિસ્તા પણ આપણે લીધા છે, પણ પિસ્તા ઓલરેડી શેકેલા છે, તો સ્ટાર્ટિંગમાં નાખી દઈશું તો પિસ્તા બળી જશે. એટલે સૌપ્રથમ આપણે બદામ, કાજુ અને અખરોટ એડ કરી દીધા છે. આ વ્યવસ્થિત બધું શેકાઈ જાય એના પછી આપણે બીજા મસાલા જે છે એ એડ કરવાના છે. બીજા ડ્રાયફ્રૂટ્સ બાકી છે એ એડ કરવાના છે. પણ સૌપ્રથમ આ ત્રણ ડ્રાયફ્રૂટ્સ થોડાક કડક હોય છે, તો એને શેકાતા થોડોક સમય લાગી જાય છે. સ્લો આંચ પર આ બધું શેકાતા હજી દસેક મિનિટનો સમય લાગી જશે. તળિયેથી આપણે કન્ટિન્યુ એને વ્યવસ્થિત હલાવતા રહેવાનું છે અને તળિયે મિશ્રણ દાજી ન જાય, ચોંટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ તમે જોઈ શકો છો, આપણા ઘઉંના લોટનો કલર ટોટલી ચેન્જ થઈ ગયો છે. લાઇટ બિસ્કિટ કલરમાંથી અત્યારે થોડોક ગોલ્ડન કલર થઈ ગયો છે. અને ડ્રાયફ્રૂટ્સ પણ જે આપણે એડ કર્યા હતા એ લગભગ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ્સનો પણ કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે સુવાનો પાવડર કરી નાખ્યો હતો એ એડ કરી દઈશું. ઘણા લોકો આખા સુવા નાખે છે, તો આપણે સુવા અને વરિયાળીનો પાવડર એડ કરી દીધો છે. ગેસની જે તકલીફ હોય છે એ સુવા ખાવાથી થોડીક ઓછી થાય છે. અને આપણે જે આ વરિયાળીનો ભૂક્કો નાખ્યો છે, તો આપણા લાડવાની અંદર મોસ્ટલી બધી વસ્તુ ગરમ હોય છે, તો એ ગરમી થોડીક ઓછી થાય, એસિડિટી ન થાય, ઠંડક મળી રહે એના માટે આપણે વરિયાળીનો ભૂક્કો એડ કરવો જરૂરી છે. વરિયાળી આમે ઠંડકવાળી હોય છે અને પાચન શક્તિમાં એ મદદ કરે છે, એટલે વરિયાળીનો ભૂક્કો આપણે એડ કર્યો છે. સુવાનો ભૂકો ઘણા અધકચરો પણ નાખે છે, પણ આપણે ટોટલી બારીક ભૂકો કરી લીધો છે, એટલે મોઢામાં સુવા આવે નહીં. જમવાનું જે છે એને પચાવવામાં સુવા મદદ કરે છે. હવે આપણે જે અળસી લીધી છે એ એડ કરી દઈશું અને અશેરીઓ લીધો છે એ એડ કરી દઈશું. અળસી તાસીરમાં ગરમ હોય છે અને લગભગ જેને કફની તકલીફ રહેતી હોય એના માટે અળસીના લાડવા ખૂબ જ સારા હોય છે. તો અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે અને માતાને અને બાળકને શરદીની અસર ન થાય, ઋતુ બદલાય એવી બાળકને અસર થાય છે, એટલે બાળકને અને માતાને શરદીની અસર ન થાય એના માટે આપણે અસળીઓ અને અળસી નાખવી ખૂબ જ જરૂરી છે. તો આ બે વસ્તુ નાખ્યા પછી આપણે વ્યવસ્થિત આને મિશ્રણને હલાવી લેશું. ઠંડીની સિઝનમાં અળસી ખાવી ખૂબ જ જરૂરી હોય છે. જેને કફની તકલીફ હોય છે એના માટે અળસી ખૂબ લાભદાયક છે. હવે આપણે જે ખસખસ લીધી છે એ ખસખસ એડ કરી દઈશું. તો ઘણી લેડીસોને ડિલિવરી પછી ધાવણની તકલીફ હોય છે, ધાવણ નથી આવતું પૂરું સ્ટાર્ટિંગમાં, તો આ ખસખસ ખાવાથી ધાવણ પૂરા પ્રમાણમાં આવી રહે છે. તો આ ખસખસ નાખવી ખૂબ જ જરૂરી છે. તો 50 ગ્રામ જેટલી ખસખસ તમે એડ કરી દો તો જે પણ પ્રોબ્લેમ હોય છે ધાવણની એ કમ્પ્લીટલી નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ આયુર્વેદિક ઓસડિયા જે છે એ ઠંડીમાં ડિલિવરીમાં ખાવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આયર્નથી ભરપૂર દ્રાક્ષ જે છે એ આપણે એડ કરી દઈશું. દ્રાક્ષ છેલ્લેકના એડ કરી છે. દ્રાક્ષમાં સાકરનું પ્રમાણ હોય છે અને એના લીધે સ્ટાર્ટિંગમાં એડ નથી થતી. આપણે સ્ટાર્ટિંગમાં એડ કરી દઈશું તો દ્રાક્ષ દાજી જાય છે, એટલે દ્રાક્ષ હંમેશા છેલ્લેકના જ આપણે યુઝ કરવાની. તો કિસમિસ જે આપણે યુઝ કરી છે એ છેલ્લે એડ કરી અને આપણે આ વ્યવસ્થિત બધું મિશ્રણ હલાવી લઈશું. હજી આપણે સૂંઠ પાવડર, બત્રીસું પાવડર અને પિસ્તા એડ કરવાના બાકી છે, પણ આ બધા ડ્રાયફ્રૂટ્સ છે એ વ્યવસ્થિત શેકાઈ જાય. જે આપણે છેલ્લેકના કિસમિસ એડ કરી છે એમાં પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય તો એ પણ નીકળી જાય, એટલે આપણે આને થોડીક વાર સુધી વ્યવસ્થિત હલાવશું. હવે આ પિસ્તા લીધા છે, પિસ્તા પણ એડ કરી લઈશું. પછી નારિયેલનું છીણ લીધું છે, જે ધાવણની પ્રોબ્લેમ આવે છે એમાં મદદરૂપ થાય છે. તો નારિયેલ પણ આપણે જે ખોપરું આવે છે, સૂકું ખોપરું, એ ખમણી લઈ લીધું છે, ખોપરું જ લીધું છે, એટલે આપણે છેલ્લે એડ કરવાનું છે. પણ સાદું જે લીલું નારિયેલ આવે છે એ લઈએ તો સ્ટાર્ટિંગમાં એડ કરવું પડે છે. આપણે સૂકું ખોપરું લીધું છે એટલે છેલ્લે એડ કર્યું છે, કેમ કે સૂકું ખોપરું લઈએ અને સ્ટાર્ટિંગમાં એડ કરશું તો એ બળી જશે, એટલે ખોપરું છે એટલે છેલ્લે એડ કર્યું છે. હવે વ્યવસ્થિત આપણે મિશ્રણ હલાવી લેશું. આ તમે જોઈ શકો છો ઘી લગભગ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે તળિયેથી વ્યવસ્થિત હલાવતા રહીશું આપણે.
આપણા બધા ડ્રાયફ્રૂટ્સ આપણે અંદર એડ કરી દીધા છે થોડા થોડા કરીને. પિસ્તા અને કિસમિસ સૌથી છેલ્લે નાખ્યા, કેમ કે પિસ્તા ઓલરેડી શેકેલા હતા અને કિસમિસ સ્ટાર્ટિંગમાં નાખી દઈએ તો બધા ડ્રાયફ્રૂટ્સ શેકાય ત્યાં સુધી એ બળી જાય છે, કેમ કે એમાં ખાંડનું પ્રમાણ હોય છે, આપણે કહીએ છીએ મીઠાશ જે હોય છે એના લીધે કિસમિસ બળી જાય, એટલે કિસમિસ આપણે સૌથી છેલ્લે એડ કરી છે. અને હવે આ જે સૂંઠ પાવડર છે એ પણ આપણે એડ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો છે. અને આ બત્રીસાનો જે પાવડર છે એ એડ કરી દઈશું. ગોળ આપણે છેલ્લે એડ કરશું, થોડું ઘણું ઠંડુ પડી જાય મિશ્રણ પછી, કેમ કે લોયું બી એકદમ સખત ગરમ છે અને અંદરનો જે આપણો પાક બન્યો છે એ બી સખત ગરમ છે. અને આવા ગરમ પાકમાં આપણે અત્યારે ગોળ એડ કરી દઈશું તો ગોળની એકદમ પાઈ કડક થઈ જશે અને લાડવા આપણા પથરા જેવા થઈ જશે. તો આ વ્યવસ્થિત હલાવી અને આંગળી સેતું જ્યારે રહે ત્યારે આપણે ગોળ અંદર એડ કરવાનો છે, કેમ કે કોલ્હાપુરી ગોળ છે અને એકદમ સોફ્ટ છે, બારીક સુધારેલો છે, એટલે એને ભળતા જરાય વાર નહીં લાગે. તો આ એકદમ વ્યવસ્થિત હલાવી અને આપણે જરા ગેસ પરથી ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દેશું. તો લોયું આપણે ગેસ પરથી નીચે ઉતારી લીધું છે ઠંડુ કરવા માટે, અને આને વ્યવસ્થિત ઉપર નીચે કરી અને કન્ટિન્યુ હલાવતા રહેશું, એટલે ફટાફટ ફટાફટ મિશ્રણ ઠંડુ પડી જાય. કેમ કે ગેસ પરથી ઉતાર્યા પછી પણ આને ઠંડુ પડતા લગભગ એકાદ કલાકનો સમય લાગે છે. લગભગ એક કલાક તો ટોટલી નીકળી જ જાય છે એકદમ ઠંડુ પડતા. આપણે રૂમ ટેમ્પરેચર કરતાં થોડું ગરમ હોય ત્યારે અંદર ગોળ એડ કરવાનું છે. તો આ તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું છે. આવી રીતના આપણે તવીથાના મદદથી કરતા જશું એટલે થોડા ઘણા ક્યાંક ગાંઠા રહી ગયા હોય એ છૂટા પડી જાય. તો આપણે આ બકડિયું ચેન્જ કરી નાખ્યું છે, મોટું બકડિયું લઈ લીધું છે, કેમ કે ગોળ હજી એડ કરવાનો છે. અને આ થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે આપણે અંદર ગોળ એડ કરી દઈશું. આપણે આ પહેલાં નાના કઢાઈમાં કર્યું હતું, તો આ તમે જોઈ શકો છો નાની કઢાઈમાંથી મોટી કઢાઈમાં એડ કરી દીધું છે. આ થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે એટલે આપણે આજે ગોળ લીધો તો એ એડ કરી દઈશું.
અંદરનો માવો એકદમ જ ગરમ છે એટલે ગોળ પીગળી જશે, એમાં ગરમ કરવાની જરૂરત નહીં પડે. આપણે ઘણીવાર ઘણા લોકો થોડી ઘણી પાઈ કરી નાખે છે, ગોળને ઘીમાં થોડોક પીગાળી નાખે છે પછી અંદર એડ કરે છે, પણ આપણે ડાયરેક્ટલી એડ કરી દીધો છે. હવે 5થી 7 મિનિટ આવી રીતના હલાવશું એટલે ગોળ વ્યવસ્થિત બધો જ પીગળી જશે અને ઘી પાછું થોડું ઘણું છૂટું પડી જશે. થોડુંક આવી રીતના તવીથાની મદદથી કરી દઈશું એટલે જે ગોળ જોઈન્ટ પણ હોય, કાપીને જ નાખ્યો છે છતાં ઘણીવાર ટુકડાઓ જોઈન્ટ થઈ જાય છે, તો આવી રીતના કરી દઈશું એટલે બધું ગોળ નોખો પડી જશે અને ફટાફટ પાકમાં મિક્સ થઈ જશે. આ તમે જોઈ શકો છો, ઘી દેખાઈ રહ્યું છે ઉપર. આવી રીતના એને 2-5 મિનિટ કરશું એટલે બધો ગોળ પીગળવાનો સ્ટાર્ટ થઈ જશે. હવે મિશ્રણમાં ગોળ એકદમ વ્યવસ્થિત ભળી ગયો છે, તો આપણે જોઈતી સાઇઝ પ્રમાણે લાડવા તૈયાર કરવાના છે. ગોળ એકદમ જ ભળી ગયો છે, હાથેથી પણ આપણે મિશ્રણને ચેક કરીને જોઈ લીધું છે એટલે ક્યાંય ગોળના ગાંઠા રહેતા નથી. થોડા ઘણા ગાંઠા હોય તો આપણે એને હાથેથી ભાંગી લેવાના. તો હવે આપણે જે ક્વોન્ટિટી જોતી હોય લાડવાની એ પ્રમાણે લાડવા આપણે બનાવી લેશું. આ તમે જોઈ શકો છો, આપણો એક લાડવો બનીને રેડી થઈ ગયો છે. મીડિયમ સાઇઝના આપણે આ લાડવા બનાવ્યા છે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રાઉન્ડ શેપમાં લાડવો બને છે. તો આવી રીતના જ આપણે એક એક કરીને બધાય લાડવા રેડી કરી દેવાના છે. આપણે જેટલો મસાલો અને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા હતા એ બધામાંથી ટોટલી 5 કિલો જેટલા લાડવા બની જાય છે. 4.5થી 5 કિલોની ક્વોન્ટિટી એકદમ ફિક્સ રેડી થાય છે. આ તમે જોઈ શકો છો, આપણા એક એક કરીને લગભગ અડધા લાડવા આપણા બનીને રેડી થઈ ચૂક્યા છે.
ડિલિવરી પછી ખવાતા આ લાડવા શરીરમાં એક નવી શક્તિનો સંચાર કરે છે, એટલે સુવાવડી જે લેડીઝ હોય એના માટે ખૂબ જ ઉપયોગી હોય છે આ લાડવા. તો લગભગ 2થી 2.5 મહિના સુધી કન્ટિન્યુ ખાય તો બાળક પણ નિરોગી રહે છે અને માતા પણ નિરોગી રહે છે. કોઈ પણ સાઈડની જે બહારની ઇન્ફેક્શન જેવી હવા નીકળતી હોય છે, બહારના ઋતુઓ ચેન્જ થાય એવી બાળકને અસર ચાલુ થાય છે, તો આ લાડવા અમુક ઇમ્યુનિટી બૂસ્ટરના જે લાડવા હોય છે એનાથી કોઈ પણ બહારની જે ઋતુ ચેન્જ થાય એની અસર બાળકોને થતી નથી. તો આ ડિલિવરીના સ્પેશિયલ લાડવા ખાવા ખૂબ જ જરૂરી છે. બનાવતા લગભગ 2થી 2.5 કલાકનો સમય લાગી જાય છે. પ્રિપેરેશન કરી હોય છતાં પણ 2થી 2.5 કલાકનો સમય આ લાડવા બનાવતા નીકળી જાય છે. દિવસના સવારના એક અને સાંજના એક એમ કરીને બે લાડવા ખાય તો બાળક પણ તંદુરસ્ત રહે છે. કોઈ જાતની બીમારી જલ્દી બાળકોને થતી નથી અને માતાને જે ધાવણની અછત હોય છે એ પણ આ લાડવા ખાવાથી પૂરી થાય છે. તો ફ્રેન્ડ્સ, આ ડિલિવરી સ્પેશિયલ જે આપણે લાડવા બનાવ્યા છે એની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સમાં અને તમારા ફેમિલીમાં મારો આ વિડીયો શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલમાં બનતા રહેજો. આગળ મળશું ફરીથી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care, bye bye, see you, thank you.